પણ હેડી હેડી તો થાકી રે.
શું કહું ભારમલજી?
સાચી વાત છે. આ દારૂડિયો જો છે જેડે આવી ગયા.
તમારા શીખર ચોહી આટલો આટલો પીને આવો છો, એક તો ના પાડી છે તોય પી પી કરો છો.
અડે પીવાનું હોય તો પીને આવતા, અડે પીને આવો.
પણ તમને કેટલી વખત કીધું કે આવું બધું પીવાનું ના રાખો, તમે તો ઘરની આબરૂ ખોવો એમ કરો છો. હેડો કોમ હેડો. કેટલો પીવો છો? તમને તો હપુચું ફોન નહીં લે કાકા. તમને કેટલી વખત કહ્યું આટલો ના પીવો, તમે આટલો ના પીવો. ઊભા થો.
પીવું પડે છોકરા, પીવું પડે. જિંદગીમાં શું લઈને આયા, શું લઈને જવાના? જિંદગીમાં મોજ જ કરવાની, પીવું પડે.
તો આવું ના આવું પીને જાઓ તો તમે મેલીને શું જવાના હતા અમારો લે?
એટલે તો પી પી જ કરું છું. જિંદગીમાં કશું આપણે કમાણા જ નહીં. દારૂ
ઘરમાં રાખ્યું નહીં તમે, કોઈ રાખ્યું બધું વેચીને પી જશો. હેડો હવે ઊભા થો.
જો આવું નાટક ના કર, જતો રહે તું, જતો રહે,
તમારા જોડે માથાકૂટ ના કરાય. તમે તારે પડ્યા રહો એકણ, તમારો ફોન આવે ને ત્યારે આવજો.
જતો રહે. જિંદગીમાં છે ને મોજ જ કરવાની. છોકરાને પૈસો કરી દઉં.
હા ભત્રીજા, આ તારા ભાઈબંધોને બધા નોમ શું છે?
હા, નહીં ખબર કાકા તમને?
ના,
જો અરે સોમાજી અઢાર વર્ષનો મુહૂર્ત્યો કે છે છે
આવડા આવડા ભાઈબંધ, આ ઉંમર તો જો.
ચમ અઢાર વર્ષ જ છે તો લાગે એવું નહીં સોમાજી?
હા, અઢાર વર્ષ.
અરે હગુ બાકી છે ને તમારે?
હા, આગુ હવે કરવાનું.
એટલે તમારા ભાઈબંધના તો મને લઈ જો ને, એ જોજો હોય એટલે હું લઈને આવ્યો.
મારા ભાઈબંધના જો કોઈ તમે ચિંતા જ ના કરો. મારો ભાઈબંધ એટલે પચીસ જણા ભલે આવે ને કોઈ રીતે પાછો ના પડે.
વાહ કાકા વાહ, ક્યાં તો તમે ભારમલજી? અરે અમાર ભારમલજી ગમે એવાને ભમાઈ નાખે હો કાકા.
હવે અમને હું નહીં ઓળખતો, ઓળખતો નહીં હું એને.
હે એ મારા ભાઈબંધ છે ભારમલજી.
પણ તો ભત્રીજા ભાઈબંધ બહુ કર રાખે હો.
હા, <laughs> જિંદગી એવી જીવાય કાકા.
મારા અંગાત તો કોઈ ભાઈબંધી હોતી જ નહીં, એક જ બકરોજી.
અરે મુળાજી, હા
અરે મૂળોજી, આવો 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 આવો.
સેમ પહાડ જેવા જો તારે.
છે છે હો, નગટ છે મોણા, પણ નગટ નગટ મજબૂત.
હે નગર એટલે મજબૂત ને? હે કાકા? અરે સોમાજી તમને નહીં કેતો.
હા હા હા, બોલો. હા,
છે ભત્રીજા તો કાકો મને કહેતા કહેતા પેલા સોમાજીના કાકો કહે
એટલે મારે અમે તાજા ને એટલે કોઈ મને કીધા શું?
હોય હોય એટલે એવું લાગ્યું. હવે આ એડા બધું ક્યાંનું છે
એ આપણું જ છે,
આપણું? એટલે તમારા ભાઈબંધનું.
એ આ રહ્યું એમનું.
હા,
અને મેં પચવાથા ભાગે વાયેલું છે,
એટલે તમે ગોમમાં આવવાનું ઓય આવો.
બે જગ્યાએ વાયા જઉં છું. વાબા વાબામ તો ભત્રીજા ગમે વાબુ પડે જમીન તો.
હા હા બરોબર. મુલાજી
હો
જોયું મારા કાકાનું વાવેતર ઓય છે ને ગોમમાં છે હો ભાઈ.
ના, વાવેતરમાં સારું છે.
હા,
યા મુળાજી, ખેતી તો કરવી પડે ને.
હા, પણ શેતી તો બરોબર હે. આ એડા હું થોડા પહાડ વાયા લાગે નહીં?
ના ના, આશા પડ્યા હતા ને તે રાયડું પૂંછ્યું.
હા હા,
એટલે કાકા હવે કેટલી વાર છે તમારા ભાઈબંધ ના તો?
હજી થોડુંક આખું છે.
એમ
હોય થોડા ઉતાળા હેડો તો પણ.
તો સાધન અંદર લઈ લીધું હોત તો
સાધન શું કરવા? સાધન જેવા તો આપણા પગ છે ભત્રીજા.
એ ખરું. હાડો.
હેડો.
ખરેખર આટલા બધા ડોબા ના રખાય હો. હવાની ચાની રકાબી પી અને પાંચ પોટકા વાઢવી પડે છે. આ પાંચ પોટકા લઈ જઈશ, આ તો ડોબા ખાધા ભેગા થશે. આશી રાતના ઉણા છે. એકલા ને એકલા ને બધું કરવું પડે છે. દૂધ તો ડબલ મેઠું લાગે છે, ડેરીમાં પગાર આવે દસ દસ હજાર, પણ આ કાઠું પડે છે એકલા ને.
એ શેતુરજી, હવે જેટલું શેટું રહ્યું, જેટલું શેટું રહ્યું, આ હેડી હેડી પગ દુસ્યા.
હા હા હે કાકા, કેટલું છેટું છે?
અલ્યા ભત્રીજા પહોંચ્યા હવે અહીંથી પર તારે કેટલો મને પૂછપૂછ કરવું હે?
અલા પણ હેડી હેડી તો થાકી રે.
એટલે આ ભારમલજી
એટલે તમે ચમ પડ્યા?
એટલે પગ આયો કુડ છે આ તમારો ભાઈબંધ એમ આવો.
એ તો ફી કલાક દારૂડિયો છે જ કાયમથી.
કારણ કે તમે કઈ રીતના ઓળખો?
હું તો ઓળખું છું, વાટમાં થકે એટલે બધું ઓળખું.
એટલે તમારો આવવાનું ખરી ને એટલે
તાણે
દારૂ પીજો છે, આપણે જ નહીં ઓળખતા.
એટલે એ ભાઈ તમે કોણ છો?
હું વડાપ્રધાન.
હે
વડાપ્રધાન.
એટલે શું કે છે આ?
વડા પ્રધાન છે એમ કે છે.
આ
આવું હે આ દારૂડિયું.
આ ગામનો ખટપટિયા ગામનો વડાપ્રધાન. તમારે કોઈ પણ સમસ્યા હોય મન કહો, હું દૂર કરી દઈશ.
હટજો હડો.
એ
અહીંયા તો આપણે હગાની ક્યાંક વાત કરો ને, મેળ પડે.
હા દારૂડિયા રે. અલ્યા સોમાજી બોલો કાકા, તમારા ભાઈબંધને હગાની વાત કરજો. આજે દારૂડિયા ને કહે છે એમ કહું દારૂડિયા હગાની વાત.
કરાય, કરો તમે તાર વાત.
હવે જો ખમું આવે તો.
હા કરો.
એટલે તમારું નામ શું દારૂડિયા સાહેબ?
વડાપ્રધાન.
હમ આ તો વડાપ્રધાન સિવાય કહેતા નહીં.
ના ના, તમારે પૂછવાનું છે પૂછે ને, આપણે બીજું નહીં પૂછવું.
હારું વડાપ્રધાન, અમારા ભાઈ અઢાર વર્ષનો છે મુદતીયો, એનું ચાલ હગું જ જોજો.
હમ એક મિનિટ, એક મિનિટ. ભાઈઓ તથા ભાઈઓ, હવે સમસ્યા કહો.
આ ભાઈને જો હગું હોય તો જોજો ને.
આ આ કાકાનું
હા હા કાકા નહીં, હવે અઢાર વર્ષ જ થયા છે.
આટા છે મામા જોવો પડશે.
હા અમારો ભાઈબંધ છે.
હું જોઈ લઉં પેલા,
ચમ ખોઈ દઉં એટલે?
જોઈ લઉં. તમારે કોઈ પૂરમાં આધાર પડે, હું જોઈ લઉં.
જા જોઈ લો જોઈ લો જોઈ લો.
ચાલો વાહ ભારત, તમે છેટા જતા રહો.
આ જોવાની રીત કાકા જબરી છે.
જોવા પડે ને, એ તો આ એની એક્શન છે જોવાની.
ગંધ મારે છે.
વડાપ્રધાન
નવી એક્શન જોવે નહીં અરે.
મને છે ને બારમું કરાવેલી યાર.
હા હા હવે હળો હળો તમારા ભાઈબંધ ના ઘેર.
જો ભાઈ.
બારમું છે થઈ જાય બારમું.
તારા લગ્ન કરાવવા બાપડા કોકને હારી વાત કરી હતી, બારમું કરાય એવું ચો કરી આલવાનું હતું.
એટલે પણ આ તાર તો કોઈ અઢાર વર્ષનો મુહૂર્ત થયું હોય.
જા હવે હેડ જો જાઉં અહીંયા કે આબુ છે.
હા બા, તમે તો તમને શી ખબર, હું ચેડે ચેડે આવું બોલે.
બકરાજી, એ બકરાજી, ઘરે લાગતા નહીં. નક્કી અરે ખેતરમાં ચાર જ વાળતા હશે. જવા દે મને.
ભત્રીજા, હવે મારા ભાઈબંધના ઘેર આવી ગયા.
હા હા હા,
હવે ચોખ્ખા જીનો તને શીરો ખવડાવશે.
મારા ભાઈબંધને બધાને ખવડાવજો ચોખ્ખા ઘી નો. શીરો તો ખાસ ઉપર ચમ ઓમ છે
મારા ભાઈબંધ તો ઘરે નહીં અને આ મહેમાન આવ્યા છે, બોળા આબરૂ જવાની છે અમારી. ચોક ખેતરમાં છે, હું ફોન કરી લઉં. કેટલા છો બકરાજી ખેતરમાં? હારું, હું અહીંયા આવું હડો, તમે વાયરો, હું જાતા આવું.
એટલે ચો છે તમારા ભાઈબંધ?
એ ખેતરમાં જ છે.
ફોન કર્યો એટલે આપણે હોય ને શું ક્ષેત્ર જવું છે?
હોય
શેતર જઈએ.
ક્ષેત્ર જોતા નહીં.
ઓય એકલા ઘેર બેસીને શું કરશે તાર?
તો હડો મારી હંગાય.
હડો હડો હડો.
હડો હડો બધા, હડો બધા.
આ મહેમાન જાય છે ખીતરા મકા પણ કે હેડો, પણ ચેડો મેલવો નહીં, હવે ચેડે થાવ પછી.
લે બકરાજી, અમારા બાપાને તમે પીવાના પૈસા આલ્યા હતા?
હા, હવે હવાર સો રૂપિયા હાલ્યા હતા.
એટલે પણ ભલા મોણા તમારે ચો હાલવાની જરૂર હતી? એ તમને ખબર છે કે પી પી આખા ગામમાં ઝઘડા કરતા ફરે છે.
વાત સાચી છે, પણ ખાતા નતા, અટક્યા હતા એટલે પછી હાલવા પડ્યા. શું કરે
એટલે પણ તમારા ભેગું ફરાતા ભલા મોણે એમ નહીં કે તમે પીવાના પૈસા આલો.
હવે? મેં કોઈ પીવા માટે ના હાલ્યા હોય, પણ એ પી જાય તો હું શું કરું?
એટલે પણ તમને ખબર તો છે કે એના પૈસાથી ખાલી પીવાનું જ કરે, બીજું કોઈ કરતા નહીં.
હા, પણ હવે જૂનો ભાઈબંધ છે તો ના હાલું તો એ દુઃખ થાય પાછું.
એટલે ભાઈબંધ તો જો તેલ લેવા તમારે મને ફોન કરીને ના બોલાવી લેવાય કે ભાઈ આવી રીતે પૈસા માગે છે, હું એને સમજાઈને ઘેર લઈ જાઉં. અત્યારે પીન પડ્યા રસ્તામાં, હવે મારે એને લઈને ચી રીતના જવા? હાદા હોય તો હું સમજાઈને લઈ જાઉં.
હા, ચોકન પડ્યા છે તાર.
અહીં રસ્તામાં પડ્યા નાકામાં ન્યાળિયા બાજુ.
હા, તો હું પોટકા બોધી અને પછી આવું છું, પછી હારે હારે તને ઘરે મોકલાવી દઉં.
હા,
હેઠ.
હવે સમજાવજો પા હરખી રીતના. અને હવે તમને કહી દઉં, ફેરવાર તમારા જોડે આવે ને તો મારા ફોન ઉપર તમારે ફોન કરી દેવો, પણ આ રીતના પીવાના પૈસા ના હાલવા.
તો મારે ચો થપીઓ મારી છે.
હા તો તોય હવે મને ફોન કરીને બોલાવી લેજો, ફેરવાર ના હાલતા પા.
હા.
ભત્રીજા, હવે પહોંચી ગયા હો.
હા, અરે કાકા હેડી હેડી થાકી અમે તો હોય બેઠા.
અલે આપા રાયડામ તો નહીં બેહું, આમ છેડે બેહો બાઈને.
હે
ઓય છેડે બેહો, હું જઉં ના હાથતા આવું.
હારું, હવે ચોથી ગોચે બધા ખેતર તો ફરી વળ્યા.
એ તો હું ગોતી લાવ્યો, તમારે નહીં ગોતવા, મને ખબર છે, હું ગોતી લાવ્યો.
હે હા હે
seturji, હજી કેટલું શેટું છે?
તમે ઓય બેહો, હું ગોતતા આવું.
હારું, બે મુળાજી.
હા, અને વાંચી ખાતા નહીં.
તરત આવજો.
હેલે મારો કાકો ચમ એમ કહી ગયો કે ભસતા નહીં?
હા, જી ખરી, તમાર કાકો એવા ને તમે એવા. હેડાડી હેડાડી તૂટી ગયા. શું કહું બરબલ છે?
સાચી વાત છે. આ દારૂડિયું જો છે ચીડે આવી ગયા.
એટલે તારી આ સોમાજી તમારે હગાઈની વાત નથી કરવાની ઓને.
એ ઉધા
મને મારી ભૂલ થઈ ગઈ.
એને ભોળા જ નહીં સમજું.
હજુ હજુ હાથમાં લઈને રખડા છે.
એટલે તમે ચમ આયા?
મહેમાન બેહો
સેતુરજી, એ સેતુરજી,
બારો
હા
આ તો નવરી કોથળી લઈને હેડે આવ્યો છે. કંજ મારા નવરો કંજ.
એક મિનિટ, વાળા બર્તન કે એમ ભાઈઓ તથા બહેનો શાંતિ રાખો. પીવું મહેમાન થોડું
ભગત છું ભગત.
ભગત છો તમે, ઠગત છો તમે, ઠગત છો, પીવો તમારા બાપના.
ના ના
ના અરે ભગત નહીં લાગતા, ઠગત નહીં, ઠગત ઠગત નહીં લાગતા તમે મહેમાન.
ના, હું તો નહીં પીતો જ નહીં હો.
એટલે પીવા એકવાના જિંદગીમાં શું લઈને આવ્યા, શું લઈને જવાના, ખાલી હાથ જવાના, એના કરતા પીન મરી જાઓ.
ના, નહીં પીવો.
તું પોટલી લઈને જવાનો એ પાકું.
એટલે આ પી પી મરી જાહો.
મરાઈ. તમે મહેમાન કોના તો આયા?
હમ બકરાજી ના તો ભાઈ મારો કાકો છે ને એનો ભાઈબંધ છે.
બકરાજી ને તો એટલે મહેમાન તમે પીવો થોડું એ.
હા
ના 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 ભાઈ ના.
એટલે લોકો તમે તો તમે તો મારી જેવા છો લોકે. હા રે તમે કોઈ લેતા નહીં ને.
અલ્યા તારી ભાઈબંધ તો હોય મતે. ઓ બકરાજી, અલ્યા આવો, રામ રામ.
કેમ છે કા?
અલ્યા શાંતિ છે, પણ હું શું કહું છું, તમને મેં ફોન કર્યો હતો તો તમે કહો હું ખેતરમાં છું.
હા, પણ મેં કીધું તો કે થોડીક વાર હતો જો હું આવતો તો.
મારા ઘરે તમારા આબરૂ જાય એમ છે. પેલા મારા અંગાત મહેમાન કેટલા છે, મારા ભત્રીજો ને એના અંગાતે બે ચાર જણા બીજા ચાર પાંચ જેવા છે.
કેટલા જણા એમ ટોટલ? ઓહો, તો ઘરે બેઠા છે ને મૂલ?
ના ના, ખેતરમાં બેહારીને આવ્યો છું.
અલા ભલા હમણાં ઘરે ના બેહારે તો હું આવતો જ તો કે.
પણ આ મેં અહીંયાને કીધું કે તમે હોય બેહો, કે ના ના અમે તમારી અંગાત આવ.
હા, એટલે હું છેતર બેતર જોવા.
હવે ખેતર નહીં, હું આવતો તો તમારા પણ એ રહ્યા હવે કે અમે આટલા થાચ્યા તે બેઠા છેઠા ઉપર બેહારીને આવ્યો છું.
હા, તો એક કામ કર, તું આપણે ઘરે લઈને જા, હું આ ખાલી પોસ પોટકા જો વાટીને તરત આવજો.
અને આ પાંચ પટકા તમારા ચાણ વઢેરી પણ.
એટલે આ ભલા મને રાતનું કોઈ નાચ્યું નહીં, ડોબો ઊંઘનો છે હવારાનો.
તો એમ કરો, પેલા મેં માણસો બધા બોલાવી લ્યું મહેમાનને.
હા હા, ભલા મને મહેમાન જોડે કામ ના કરા, પાપ લાગે આપણે.
અલ્યા પણ ઘરના જેવા જ છે મહેમાન તો બધાય.
એવું છે?
હા, કોઈ ચિંતા ના કરો, ના હું બોલાય આવું.
હા તો બોલા તો હમણાં એક એક પોટકો ભાગમાં આવશે જો.
દાંતેડા છે તો તૈયાર રાખો, હું હાલ બોલાવીને આવું અને ફટોફટ બસ વાટીને ઘરે ભેળા.
તૈયાર રાખું જ છું. હા તો હા, ફટાફટ મહેમાન ગતિ કરાવજો તમારે.
યા
ભલા હમણાં ઘણા ટાઈમે મારો ભાઈ બનાવ્યો છો.
લ્યા તારી વડાપ્રધાન હોય ચોથી આ વડાપ્રધાન થવા બેઠા ને તમે હેડો.
ભાઈબંધ જોડે તમારા.
ઓ હેડો.
એ હડો ભાઈ, હડો હડો.
હલો હલો હલો.
એ શેતુરજી, ખેતરમાં જવાનું હે?
હે અલ્યા ભાઈ, ખેતરમાં એમ નહીં જવાનું હોય. આ મારા કાકાનો ભાઈબંધ છે ને, દિલદાર છે.
પણ એમ પણ એમ નહીં, એમ તો તમારા કાકાનો ભાઈબંધ છે છે, ઓય ના બે છે હજી હવે ખેતરમાં મંગાયા.
મંગાય નહીં, બોલાય કહેવાય.
આઈ બોલાયા ખેતરમાં
એટલે શાકભાજી હાલવાની હશે એટલે એમ એમ
મંગાવું
શાકભાજી.
ના બોલા. હું આવું ને એટલે બે ટોમેટા, મરચા, રેગડા, કાકડી, કુબી, ફુલાવર બધું હાલે છે.
એ બસ એ બસ મંગાવું
હેડો.
તો એક કામ કરજો, હું તો બે દાડાની મને આલજો.
હા, ત્રણ દાડા
એમ નહીં.
આપણે ટોમેટો બે કિલો લેવો.
ચાર કિલો.
આપણે તો અઠવાડિયાની ભેગી જ લઈ રહી છે.
હા હા હા, હેડો.
એ વાત તો મહેમાન મહેમાન.